નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. હું સવારે ઉઠી ગયો હતો 6 વાગે, ઉઠી નાહી ધોઈને તૈયાર થઈ ગયો હતો અને માર્કેટમાં જઈ આવ્યો છું. તો આગળ તમને એનો વિડીયો બતાવીશ, કેમ કે આવા શબ્દ સારા લાગે છે, પણ હું વૃક્ષ વાવવાનું કહું છું એ સારું નથી લાગતું. વૃક્ષ વાવવા એ એટલી ખરાબ વસ્તુ છે કે મતલબમાં શું કહેવાય, આમ એક જાતની ખરાબ બહુ વસ્તુ છે એવું લાગે છે. રિપ્લાય નથી દેવી, પ્લસ વિડીયો વૃક્ષ વિશે તો જોવો નથી. રાજુભાઈ, તમે ગમે એટલી મહેનત કરો પણ અમે વૃક્ષ વિશે ની વિડીયો જોઈ ની વાવી, ભલે ઉનાળો પડતો અમે એસી લઈ આવશું, બધાનું કેવું એવું લાગે છે. પછી કાલે મેં તમને કીધું હતું, તમને જે લોકો એની રીતે ખોટે ખોટા ધતિંગ કરતા હોય ખેતરમાં, આપણે એવો શબ્દ ઉપયોગ કોઈ કરે છે ભલે બનાવતા, પણ એવા વિડીયો તમને સારા લાગે. પણ હું કંઈક માહિતી દેવા માંગુ છું, એ માહિતીને તમારે પાલન નથી કરવું. તો એ લોકોને પણ આપણે કીધું છે કે તમારે સારા સબસ્ક્રાઈબર છે તો તમે પણ કંઈક વિડીયો બનાવો, વૃક્ષ વિશે માહિતી દેવી બહુ જરૂરી છે. આવનારા સમયમાં પરિસ્થિતિ બહુ ખરાબ છે, જેટલી મતલબમાં વરસાદ થવો જોઈએ આ વર્ષે એવો વરસાદ નથી થયો. હવામાન વિભાગે તો એટલી એટલી આગાહી કરી છે અગાઉ કે આ વર્ષ બહુ સારું થશે, આવું થશે, તેવું થશે. અને જ્યારે વરસાદની વાવણી છે પહેલા મેં ટીટોડી ઈંડા બતાવ્યા હતા, એ વિડીયો હજી ઓછા લોકો જોઈ છે. નહીં, આપણે તો હજી લોકો ખોટી માહિતી એની ઉપર જ હાલવું છે. રાજુભાઈ ભલે હાશી માહિતી, હાશી માહિતીથી શું થાય? તો આ સાચું છે અને તમે એ રીતે કરો છો વર્તન તો એ સારું ન લાગે. હું કેટલી મહેનત કરું છું અને જે બતાવું સાચું છે, લાઈવ છે. ટીટોની ઈંડા મેં તમને ત્રણ હતા મારી વાડીમાં, મેં કીધું હતું મને આ ઉપરથી લાગે છે ચોમાસું કઈ રીતનું જશે. અને અત્યારે તેમની પરિસ્થિતિ જોવો છો તો એ રીતની છે, નથી સારું ચોમાસું. જ્યાં વરસાદ એક બે જિલ્લામાં એક એક હારે પડી ગયો પડી ગયો, આપણે જ નામ લઈએ, જુનાગઢ છે, દ્વારકા છે. પછી બાકીના જિલ્લામાં જોઈશું હવામાન વિભાગવાળાએ આગાહી કરે છે વરસાદ થતો નથી, કારણ વૃક્ષ કપાઈ ગયા છે. ગયા વર્ષે તમે જોઈશું શરૂઆતમાં એક મહિનો એક ધારો વરસાદ પડી ગયો, પછી વરસાદ ગોતવા જવો પડ્યો, નહોતો આવ્યો. તો એટલું બધું આપણે ડીપમાં જવું નથી, પણ ડીપમાં તો હું રોજ જાય. તમારે સાંજે 7:30 વાગે વિડીયો આપો, જોવો જ નથી. રાજુભાઈ, તમે ગમે એટલી મહેનત કરો પણ અમે વિડીયો નહીં જોઈએ, અમને નથી મજા આવતી એમાં. અમને તો શાકભાજીના વિડીયોના બજારમાં આપી ગયો, અમને ખબર પડે કઈ ખેડૂતો અમુક છે એ આપણને ફોન કરશે, ભાઈ તમારા ભાવ સારા છે તો અમારે રીંગણા લઈને આવવા છે કે અમારે મરસા લઈને આવવા છે. પણ બીજાના તો એ છે, હાલો શાકભાજીના ભાવ આપી દીધા તો રાજુભાઈ આપણે હવે ખરીદી આવીએ એટલે આપણને ખબર પડે કે શાકભાજીના શું બજાર ભાવ છે. તો એ નથી, પર્યાવરણ આપણું છે, આપણા આપણા ઘરની ચારે બાજુ આપણે ચોખ્ખું રાખીએ, બધું રાખીએ તો આ પર્યાવરણ પણ આપણું છે. કઈ એવું નથી કે ભાઈ ઓલા ભાઈ કરશે, આ ભાઈ કરશે, એક હાથે તાળી ન પડે. રવિવાર મેં વિડીયો બને બહુ ઘણું કીધું છું, પણ એમાંય તમારે કાંઈ નથી ધ્યાન દેવું. અને એ વિડીયો બનાવ્યો, ઓછા લોકો જોવે, પછી કોમેન્ટ લખે, રાજુભાઈ તમે વૃક્ષ વાવ્યા? અરે મેં વાવ્યા ત્યારે હું કહું છું, અને હું કહું છું મેં વૃક્ષ વાવ્યા છે, હું વાવી શકું તો જ તમને વાહે કહી શકું. અને હું બધાને કીધા કરું, હું ન વાવું તો મારે કહેવાનો કોઈ હેતુ નથી. તો જે કામ આપણેથી થાય એમ હોય તો જ આપણે કેવી છે એ હું તમને કહું છું. પછી ખોટી આપણને એમ ન આવડે, બે માણા ફરવા જતા હોય ફોર વ્હીલમાં, જ્યાં તમારે વેફર ખાવી છે એવા વિડીયો બનાવતા મને ન આવડે. મારા લગ્ન થઈ ગયેલા છે પણ મારે આ શબ્દનો ઉપયોગ નહોતો કરવો અને એવા વિડીયો આપણે બનાવવા પણ નથી. તો મેં જો તુર બનાવેલી છે, ખાલી જોઈ લો તમે, કેમ કે તમને આવું જોવું ગમે છે એટલા માટે. એટલે હું કહેવા માંગુ છું, સાઈડમાં જોવો તમે અમેરિકન મકાઈ પણ બનાવી છે. એવું લાગશે તો તમને બહુ સારું લાગે ડોડા પાકશે ત્યારે હું ડોડાનો પણ વિડીયો બને કે જો મારે ડોડા પાકી ગયા છે, આ રીતના ડોડા આવે છે, એવું બધું કરવા માંગતો નથી. મારું મેઇન ટાર્ગેટ એ છે આપણું વાતાવરણ આવતા વર્ષે સુધરે એ માટે રોજ હું એટલી મહેનત કરું છું. વૃક્ષ વાવવા જરૂરી છે, પણ નહીં વૃક્ષ તો અમે નહીં વાવીએ, કાંઈ વાંધો નહીં. તો આજની તારીખ છે 10/8/2024. આગળના વિડીયો સાથે મળશું. આપણી હાથમાં પણ ચોકલેટ છે, તમને ખાલી દેખાવા માટે હું ખાતો નથી, પણ એ રીતે આપણે ખોટો વિડીયોમાં એવા ધતિંગ નથી કરતા. પણ આપણા વિડીયો તમે ઓછો જોવો છો, એ લોકોને આપણે મતલબમાં રિક્વેસ્ટ કરી જેને ઝાઝા સબસ્ક્રાઈબર છે, પણ સેલિબ્રિટી થઈ ગયા. હું સેલિબ્રિટી નથી, આજે પણ કહું છું, ગમે ત્યારે આપણો ગમે ત્યારે ગમે સમય છે, આપણો નીચે નંબર આવશે. ખેડૂતનો કાલે 2 થી 3 ફોન આવ્યા હતા, એક ભાઈનો તો ફોન એટલો 10 મિનિટ આવેલો. એ વાત આપણે એટલી બધી ન કરીએ છીએ, એ વાત કરી હોય ને તો બહુ કરવા જેવી નથી, પણ તમને આંખમાંથી આંખ ઉડાઈ જાય એ ભાઈ મેં વાત કરી કે તમે આ મહેનત કરો છો એ બહુ સારી છે. ત્યારથી ફોન આવી પણ કહી દઉં છું, ગારિયાધારમાંથી એક ગામ છે, ગામનું નામ હું નહીં દઉં, એ ભાઈ સાથે આપણો ટૂંક સમયમાં વિડીયો આવવાનો છે, ત્યારે હું એ બધી ચર્ચા કરી. પણ તમને વિડીયો બજાર ભાવનો સારો લાગે એમ બીજા વિડીયોમાં ધ્યાન આપો. વૃક્ષ વાવવા માટે હું કેટલી મહેનત કરું છું. તમને લાગે છે ચોમાસું સારું થશે, મને તો નથી લાગતું, બાકી થાય તો આપણે કોઈને આધાર નથી પડવાનું. પણ વૃક્ષ નથી વાવ્યા તો આવતા વર્ષે પરિસ્થિતિ ભયંકર થશે. આ વર્ષે જેટલો વરસાદ અનિયમિત છે એના કરતા આવતા વર્ષે ઓછો હશે અને ગરમીનું પ્રમાણ બહુ વધી જશે. તો વધારે કહેતો નથી, આગળ મળશું લાઈવ હરાજીના વિડીયો સાથે.
35 રૂપિયા વજન બોલો.
35 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા 35 રૂપિયાના કિલો, 35.
લખેલું છે.
હા, 32 વાળા ને? આ રીંગણા 32 રૂપિયા, 32 રૂપિયાના કિલો.
હાલો ભાઈ, ધમભાઈ ઉતારો ધમભાઈ.
હાલો ભાઈ, જરાક લેવડાવો તો 100 કિલો. મોરપીસ રીંગણા.
હા હા, અજયભાઈ ગોપનાથ કેવા છે?
આ રીંગણાના 40 રૂપિયા, 40 રૂપિયાના કિલો આ રીંગણા, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા, આ રીંગણાના 40 રૂપિયા, 40 રૂપિયાના કિલો આ રીંગણા.
મેળો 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 આયા મેળો આયા મેળો.
સાઈડમાં કાંટો તો કોઈ મને
35 રૂપિયા. હાલો ભાઈ, આવો જો જોખો જોખી નાખો. તો હવે તમે આજે જ આવ્યા.
આ રીંગણાના 35 રૂપિયા, 35 રૂપિયાના કિલો, 35 રૂપિયાના કિલો.
એક સાઈડમાં મૂકો ભાઈ.
વિનુભાઈ ગોપનાથ.
આ રીંગણાના 35 રૂપિયા.
પણ આવડા લે ખુશી. ધીમે ધીમે વજન લેતો તો ભાઈ.
મોર પીસ રીંગણા
ઓલી સાલે સાલે મૂકી દો ભાઈ.
હાલો એને સમીર 500, એક જ મિનિટ.
35 રૂપિયાના કિલો.
37 માં કેટલા છે?
આ રીંગણાના 35 રૂપિયા, 37 રૂપિયા.
37.
મોરપીસ રીંગણા 37, જેવી ક્વોલિટી એવા ભાવ.
બાપ ગોપનાથ હોટલ 280 થાળી.
37 રૂપિયાના કિલો.
એમાં બે. હાલો 23 500.
આ રીંગણાના 37. હાલો ભાઈ,
40 રૂપિયા.
સ્પેશિયલ ખેડૂત જયંતિભાઈ
હા, આવી ગયા, આવી ગયા.
એટલે પણ 40, 42, 44, 43, 48.
41 ભાઈ બંધ, 43, 45, 47, 49,
નહીં નહીં નહીં,
48, 48, 48 જાવ દો.
હાલો હાલો.
48 રૂપિયાના કિલો. જયંતિભાઈ સ્પેશિયલ ખેડૂત.
હારા હોય એટલે ઈ ઓલા ઈ આપડા નથી, ઈ નથી.
આ જયંતિભાઈ
હા, હું તમને ના પાડતો.
48 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
ઈ નથી આપણો.
ગલુભાઈ નો માલ એમ કહો.
આ રીંગણા 48 રૂપિયાના કિલો, 48 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ.
જોખો.
આ રીંગણા 35, જેવી ક્વોલિટી એવા ભાવ. નાગજીભાઈ માખણીયા. આ રીંગણાના 40 રૂપિયા, 40, જેવી ક્વોલિટી એવા ભાવ.
કાઢી નાખવાના, અમે આને કાઢી નાખ્યું, દલાલને કાઢી નાખ્યું. અમે તમને નહીં દઈએ.
કેટલા છે? 15 કિલો છે.
દલાલને કાઢી દેવાય, હલાલ નીકળીને.
35.
પાંત્રીસ મારા લોકો.
આ રીંગણાના 35, 35 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
લઈ લો, આવી મોડું કરો માં.
આ રીંગણાના 35, 35 રૂપિયાના કિલો.
હાલો ભાઈ, કેટલી છે ભાઈ? ભાઈ રાકેશ.
આ રીંગણાના 35 રૂપિયા, 35 રૂપિયાના કિલો,
હાલો ભાઈ, પ્રવીણભાઈ ગોપનાથ લખો, એનામાં ત્રણ રાકેશમાં 35 રૂપિયા લખો.
35 રૂપિયાના કિલો.
આ 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ.
આ રીંગણાના 40, જેવી ક્વોલિટી એવો ભાવ. આ રીંગણાના 40, ક્વોલિટી વાઇઝ ભાવ, હોલસેલ ભાવ, 40 રૂપિયાના કિલો.
નટુભાઈ મોવા દેખાડી દેજે, મોવા વિડીયો થાય તો વાંધો.
હલો
40 રૂપિયાના કિલો. આ રીંગણાના 35.
ભાઈ નામ જો ખેડૂ.
આ રીંગણા 35, જેવી ક્વોલિટી એવો ભાવ.
એ ભાઈ ખેડૂ નામ કઈ ગયા?
હા ભાઈ દરબાર.
35.
આ રીંગણાના ખેડૂ નામ મારે લેવાનું છે.
હા ભાઈ માસુમભાઈ ડાઠા હો.
સફેદ ગોટા.
હા ઓલા ભાઈ ન લીધા કઈ 35 રૂપિયા ભાઈ સફેદ ગોટાના રિયા હોય તો 35 ભાઈ
સફેદ ગોટા.
સફેદ ગોટા 35 રૂપિયા, 36 રૂપિયા ભાઈ. હે દેવા લેવા તો બધું ભાઈ. હાલો વજન લખો એટલે કાંઈ કાંઈ પતે.
હું લખાય ભાઈ, હું લખાય કયો ને? 37 રૂપિયા લખજો.
39 નહીં લખે નથી યાસીનભાઈ, હું સીધો જ મારે તો ઓલા બધા દોઢો ભાવ કહેવાનો હું કહેતો જ નથી.
બે નું માને 38. મેં 35 કીધું, મારે 2 રૂપિયા લેવાનું છે ઉપરથી.
મારી આગળ યાસીનભાઈ હું આનો માલ હું કાલ મેં કેટલામાં આપ્યો હતો, આજ કેટલામાં આપું છું, કાયમ પાંચ પાંચ તોડું છું.
સફેદ ગોટા. આ રીંગણાના 38 રૂપિયા, 38 હોલસેલ ભાવ. સફેદ ગોટા.
હા સુપર ક્વોલિટી. બોલો કેટલા લખું ભાઈ? 40 લખો દો જો. બોલો હા કે હે 37 લખ્યા તો દે.
આ રીંગણા 37 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા 37.
35 રૂપિયા હોય તો હા કે ના
આ રીંગણાના 37 રૂપિયા.
ગાડી મોટી થઈ જાય.
ઓલા પણ 35 માં 30 લીધા મેં.
ગોળાના રીંગણા 25 રૂપિયા મોરપીસ. માર્કેટમાં તુરિયા 30 રૂપિયાના કિલો, ક્વોલિટી વાઇઝ ભાવ. તુરિયા 30 રૂપિયા. ગોળાની સિંગ 50 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. ગોળાની સિંગ. હોલર મરચા 50 રૂપિયાના કિલો, 50 રૂપિયા હોલર મરચા. આ શેડિયા આના 45 રૂપિયા, 45 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
કોથમરી, કોથમરી બજાર ભાવ 50 રૂપિયા, 50 રૂપિયાની કિલો કોથમરી. ભીંડા બજાર ભાવ જેવી ક્વોલિટી ભાવ 30 રૂપિયાનો કિલો ભીંડો, 30 રૂપિયા. ભીંડાનો ભાવ 30 રૂપિયા, 30 રૂપિયાનો કિલો. ગલકા, ગલકાનો ભાવ 15 રૂપિયા, 15 રૂપિયાના કિલો ગલકા, 15 રૂપિયા. દૂધી બજાર ભાવ 15થી 20 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. દૂધી 15થી 20. હરીગવા બજાર ભાવ 100 રૂપિયાનો કિલો હરીગવો, 100 રૂપિયા, 100 રૂપિયાનો કિલો સરીગવો. તુમડા આવેલા છે માર્કેટમાં 15 રૂપિયાના કિલો, 15 રૂપિયા, 15 રૂપિયાના કિલો તુમડા, 15 રૂપિયા. લીંબુ બજાર ભાવ શું ભાવ છે શેઠ?
20થી 35 ઘટાડો છે.
કેટલા? 30થી 30થી 35 રૂપિયા,
35. 35.
30થી 35 રૂપિયા લીંબુ. લીંબુમાં ઘટાડો બજાર ભાવમાં.
આવો તો ભાઈ, કેટલો ઘટાડો?
બેંગ્લોર વેરાયટી આદુ નવું 70થી 80 રૂપિયા કિલોનો ભાવ, 70થી 80. ટમેટા બજાર ભાવ 30થી 35 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. ટમેટા 30થી 35, 30થી 35 રૂપિયા ટમેટા, 30થી 35.